રક્ષાબંધનનો તહેવાર નજીક આવતા જ પોરબંદરની બજારમાં અવનવી રાખડીઓનું વેચાણ શરૂ થઈ ગયું છે, પરંતુ હાલ રાખડીની વેચાણમાં મંદી જોવા મળી રહી છે. રક્ષાબંધન તહેવાર ભાઈ બહેનનો પવિત્ર તહેવાર માનવામાં આવે છે. આ તહેવાર ઉપર બહેન ભાઈને રાખડી બાંધી તેમના લાંબા આયુષ્ય અને સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરે છે. હાલ રક્ષાબંધન તહેવારોના હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે હાલ પોરબંદરની બજારમાં રાખડીઓનું વેચાણ શરૂ થઈ ગયું છે. હાલ બજારમાં રૂપિયા 10થી 500 રૂપિયા સુધીની કિંમતની રાખડીનું વેચાણ થઈ રહ્યું છે, પરંતુ હાલ રાખડીના વેચાણમાં મંદી જોવા મળી રહી છે. જોકે આગામી દિવસોમાં રાખડીના વેચાણમાં તેજી આવશે તેવી પણ વેપારીઓએ આશા વ્યક્ત કરી હતી.
મારે રિટેલ કાઉન્ટર છે રાખડીનું, એમાં અલગ અલગ વેરાયટી આવે છે. લગભગ 40 ડિઝાઇનો આવે છે. લુંબા છે, ભાઈ ભાભીનો કપલ સેટ છે, સુખડ છે, રુદ્રાક્ષ છે, દોરીની આઈટમ છે, બોક્સ પેકિંગ છે, કાર્ડ પેકિંગ છે, બાળકો માટે ટેડી બેરની વસ્તુ છે. ટેડી બેરમાં વસ્તુ 30 રૂપિયાથી માંડીને 60 રૂપિયા સુધીની આવે છે. પછી કપલ સેટમાં 100, 125 રૂપિયા, ભાભી રાખડી લુંબામાં 30થી માંડીને 50-60 સુધીની. કાર્ડ પેકિંગમાં છે બધું. કાર્ડ પેકિંગમાં 10થી માંડીને 60-70 સુધીની આઈટમ છે. નવી 8-10 આઈટમો આવે છે દર વખતે. આ વખતે 6-7 આઈટમ નવી આવી છે ને સારી હાલે. પણ હજી થોડુંક વરસાદની હિસાબે આપણે ઘરાકીનો માહોલ ઓછો છે. હજી 15 દિવસનો ગાળો છે, એટલે હવે થોડુંક કદાચ કાલથી એમ થાય કે થોડુંક ટ્રાફિક દેખાય.
હાલ પોરબંદરની બજારમાં બાળકો માટેની રાખડી, ભાભી માટે રાખડી અને ઝુંબા રાખડી સહિતની રાખડીઓ આકર્ષણનું કેન્દ્ર બની છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.